એટલે અમારા ઘરે આ તો કોટા વાગે છે, પાછા વળો છો.
પણ તમારો હોય મને હોય ચો બોલાવાનો તો શેતુર ને હોય બોલાવતો તે
પણ બોલાવા જ પડે ને.
તો શેતુર હોય આ તો મને હોય ચો હાથવાનો હતો તમારે ફોન કરીને.
કેમ શું હતું બોલો?
મારે શેતુરજી નહીં મેળ, તમને નહીં ખબર?
એટલે વિકાસજી અહીં આવો.
એટલે આ ભાઈ શું આવું અને આખા ગામમાં ચો હાજુ રાખ્યું છે ભૈયામાં?
આ વિકાસજી જો જાય કે આવું આવું કરે છે, મારે નહીં મેળવતો.
આવો રામ રામ.
નહીં કરવા મારે રોમ રોમ.
કોણ કરે? હું તને કહું છું આખા ગામમાં ચો હારું રાખ્યું છે.
પણ ભાઈ આજથી હું સુધરી જઈશ બસ.
ભારમલજી ઓભળો, ભાઈ તો ભાઈ,
હા તો ખબર છે ભાઈ તો ભાઈ, પણ ભાઈ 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 અડવો હેડતો હતો.
ભાઈ ભાઈની રીતે રહેવું પડે ને ને
ઈ તો વિકાસજી તમારી કઈ વાત હાચી છે, પણ મો શું કહું છું, આપણો બાર મહિનાનો તહેવાર છે આર્યો,
ભાઈ બધી વાત આજે જાણી છે એટલે અમે એવું કોઈ રાખતા નથી ભાઈ માટે, પણ ભાઈને થોડું હવે સમજવું પડે કે આજથી જાણીએ હરખો રહે એમ.
ભાઈને પૈસાનો પાવર છે.
એ પાવર તો છે, મને ખબર છે.
ના ના હવે એવું નહીં રાખું.
હાલ આવો રોમ રોમ.
રામ રામ રામ. દિવાળી કેવી છે કોઈ ભારમલજી?
બસ મજા છે, હારી છે.
આવો હમણાં આવો,
બે
હે ના ના એમને પેલા બેહવા દો.
બેહો બેહો.
બેહો બેહો.
હવે તમે વાત કરો આપણે શું કરવાનું છે.
એ ભાઈ આ બા કરશે ભાઈ સોમા ભાઈ,
લે ચમન બોલાવે તો બોલો હટો તન.
સોમાભાઈ કોઈ હવે તમે
ભારમલજી ઓભળો મારી વાત, તમે આ શેતીજીના માસીના ઘરે જવાનું છે ને એટલે આયા છે.
હા બોલો. એવું એમ ને? આ વિકાસજી તન ગરજે એના કથાડાના બાપ ને કેવું પડે ને એટલે તન મને કેવા આયા છે.
એ શું બોલો તમે તો ભલા મોણે એક તો એમ કહો કે ઘરે છે ગધાડાના બાપ કેવો પડે એમ કહો.
આ તો ગરજે કથાડાના બાપ કેવું પડે ને એટલે મને હાથવા આયા છે આજે.
હા
હવે તમે વાપરો એ બધું હેઠું મેલો અને હેડો હવે જઈ આવો હેડો.
લે હાલો તાન.
અરે પૈસા મારે કાઢવા છે
હા હા તારે કાઢવા છે, પણ હવે આવતા વર્ષે હરખો રહેતી, જેમ કે વર્ષો વર્ષથી તાર પાસે આ દોભળો છે અમે.
ભાઈ. આ શેતુ હવે ભાઈઓ ભેગો રહેવાનો છે.
લે હેડો.
હા હડો.
હડો
હવે ભેંસો પાઈ ગયો છું અને કલાકનો ટાઈમ હતો, બરાબર કલાક થઈ ગયો છે. લાય મારું બધું જવા દે હવે. કોંતીજી પાસે નકે મુહૂર્ત જતું રહેશે.
આ અરવિંદજી તો કલાકનું કઈ ગયા હતા કે બે કલાકમાં જવાનું, હજી ગયા નહીં.
કોંતીજી તૈયાર થઈ ગયા?
આ તૈયાર થઈ ગયા. તમે કેમ આટલી વાર કરી તા?
એટલે ભેંસો પાવા આવ્યો હતો એટલે.
લે હાલ હેડવાનું હે.
હાલ હાલ તરત જ હેડજો અને બધું તૈયાર રાખો.
બરો
હવે ફટાફટ મારે મુહૂર્ત થાય છે.
મારું મફલા કાઢ લાવવાનું બા.
આખા બધું તૈયાર રાખતા તો કંઈક તો જો તો ભૂડું તમને હું.
આ લ્યો હડો.
લે હાલો તાર.
શું વાત,
હા મુહૂર્ત જતું રહે શું કરવાનું મારે?
હેડો.
લે હાલો.
વિકાસજી ગાડી ધોરાયેલી હતી નો.
હા વાહ વાહ ભાઈ,
સોમાજી કદી જોઈ છે બાપ ગોતરમાં આવી ગાડી?
હા બોલો.
એટલે ભલા મોણા, તમે તો હજી ના સુધર્યા બોલો.
હા ચમ
તો હવે આવું બોલવરા ખરી હોય?
પણ આ લોકો ચો ગાડીમાં કદી બેઠેલા છે? હું પૈસા
પણ આ બધાને હંગાત લાવે છે ને, આ કેવું બોલે છે જોગ લે.
એટલે પણ ભારમલજી આને ત્યાં બોલતા આવડી છે કોદાડો.
અને આ હું ના પાડતો પણ કે મારે નહીં આવવું, પણ આ સારું પણ મને લઈ તૈયાર કરે શોમાજી.
લે હડો બેસો હડો.
બેહો હવે, કદી ગાડીમાં બેઠેલા નહીં હોય.
નહીં, મારે તો નહીં આવવું, નહીં આવવું મારે,
હે લો ઓય ને હું ગાડીમાં બેહાડીને લઈ જઉં છું તો એ જોર આવે છે. કદી ગાડીના પૈડે જોઈએ છે કાળા આવે એમ?
મારે નહીં આવવું. તમે તાર તમારા માસીનીએ જઈ આવો, મારે નહીં આવવું.
તે ભાઈ નહીં તારી ગરજ.
હા તે નહીં આવવું દાદા, હું તો આ હેડ્યો ઘેર.
હે હા એ અરે ભારમલ તો જતો રે.
એ શાતુજી ઓયો વાત કો તમને.
પણ જતો જ રે ને તાર, તને જ્યાં બોલતા આવડે ખોદાડો કે.
હવે
હેડ હવે આપણે એકલા.
ભાડું ઓછું થશે?
ના ઈ તો પૂરેપૂરું. આ ભાડા હારો થઈને તો હું આવરો, હું જ ના જતો રહો પાછો.
નીકળો તો.
લ્યો તો અમે જતા રહેશે.
ના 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 ના, ખાલી કઉ છું. હડો હડો.
લે બે વાળો પેલી બાજુ આવરા બે પડશે.
પણ આ ભારમલજી.
પારમલજીની કોઈ જરૂર નહીં. બે
એ માછી બરાબર વિકાસજી, આ મારો માછી
આવો રામ રામ.
ખરેખર માછી તને ખબર પડી ગઈ એટલે હોમે ભેગો થવા આવ્યો. રામ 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 રામ.
અરવિંદજી, આ મારા માછીઓ હે.
હા
આવો, આ મારા માસી, મારા ભાઈઓ છે માસી.
આવો રામ.
હા ઓ રામ રામ રામ.
શાંતિ શું માસિયા કે?
હા શાંતિ શાંતિ હો રામ.
બસ બસ શાંતિ શાંતિ હો માસી.
લે લે હડો તાણા ઘડીક આપણે ચા પાણી કરીને પાસે.
એટલે પણ મોડું થાય છે મારું.
કોઈ મોડું નહીં થાય. મારા માછીઓ આવ્યો તો ચો મેલી હું તરત હેડી દઉં.
એટલે આ કોંતીજી આ એ ચોથી એક તો આવ્યો, મુહૂર્ત જતું રહેશે.
નહીં થાય નહીં, આપણા રોટલા બોટલા ખવરાઈ. અને તમારે મુહૂર્ત કેટલા વાગ્યાનું છે?
ટાઈમ તો થઈ ગયો યાર, તેમાં તમારું ખેલ લેવા આવ્યો હતો.
એટલે શું વાત છે માસી?
એને બાઇક લેવા જવું છે, બાઇક.
જવાય છે લેવા, હડો આપણા ઘરે, કારણ કે મારા મહેમાનોએ તમારા ઘર નહીં જોયું. ભાઈઓ ભાઈઓ
લે હડો હડો.
એટલે કોંતીજી મોડું થાય.
અલ્યા નહીં થાય, એક કાલે અડધો કલાક થાય. તમે તારે હડો હડો હડો.
હા એ શી કે ચોથી આવ્યો તારે.
જો માસી, અમે હોજે જતા રહેશું બસ.
ના ના, આ તો રાખવા છે.
હે જોયું મારા માસી, જોયું વિકાસજી?
હા
જોયો હો ભાઈ, તમારી માસી છે, તમારા કરતા ઘણો સારો છે એમ.
તો એટલે
એટલે એમ કહું સારો છે એમ.
લે હડો કી
હડો
એ કોંતીજી તારે ચા પીને હેડતા કરજો હો.
એટલે આ મહેમાન એવું ના હોય યાર, મહેમાન આ ઘરે ચા પાણી કરાવવા પડે ઘરે.
અરવિંદજી વાપરો, એ તો હમણાં જતા રહે, વારે નહીં થાય.
એટલે મારા મુહૂર્ત જાય યાર.
હેડો તમ તાર હેડો.
હવે હેડન.
હે માસી, આ એડા કઢાવા છે?
એડા નથી કઢાવા, એડા તો અમે કઢાવશે. તમે મહેમાન ગતિ કરવા આવ્યા છો, શું કરવા આવ્યા?
એટલે મેં કીધું મારા ભાઈઓને લઈને આવ્યો છું ને એટલે.
તમે તાર મહેમાન ગતિ કરો. આ તો હારું હારું રોધું મસ્ત ખો, હારું હારું રોધું.
હે, અને અમારા મોટા ભાઈ આવ્યા છે. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
અરે અરે અરે
એટલે તમે તો કઈ દેખાણા જ નહીં,
ચોથી દેખાય, અઢાર વર્ષના છે.
પણ રોમ રોમ કર્યા હતા ને.
તો બરોબર.
એ કોંતીજી, મોડું થાય છે, ટાઈમ જાય છે.
એટલે આ ભલા
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તમે ચમ મારા નોનજીજી કે છે?
કોંતીજી કી છે.
ઓ
હે, આમ કોઈ ખાટલા બાટલા લાવો બેહવા માટે મહેમાન.
લાવ લાવ, આ તો વાતમ પડ્યા છો. ખાટલો લાવ મહેમાન હોય એમણે નહીં તમને ભય બેહારું.
તો લાવો કે ભલા મોણા.
મારો માછો આવ્યો છે ને, ઓઢિયાના પોથરું, તમે શું વાત કરો છો?
ખરું ખરું ભાઈ, ખરું.
હે મહેમાન, આ ખાવાનું સારું સારું બનાવે છે એમ?
હા, આ તો જબર જબર મળે છે બનાવવાનું.
પકડા પકડા.
તમને બીજી ખબર હે?
હા,
આ મહેમાન ત્યાંમાં તમને લઈને આવ્યા છે અને માસી થોડા ખમતા છે, ખમતા છે એટલે લઈને આવ્યા છે.
એવું
એ બેહો મહેમાન,
આવતા તો વિકાસજી.
પાણી ભરી લાવ.
હલ્લાવ હલ્લાવ.
અરે અરવિંદજી ઘડી ગયા, મારા માસિયાને પાણી પાણી પાવા દો.
હું પાવું પાણી, તમે બી હો મહેમાનના જોડે હું ઉતવાલ કરો.
માસિયા બધા માસીને એવું કરે
એકદમ મજામાં છે.
માહો
માહો બાર જ્યાં છે હો ભાઈ હાલ.
બહાર ગયા,
ઓવે
હે
શરીર તબિયત હાજી નરવી છે ને?
બેસો બેસો, એકદમ હાજી નમરી. ખરું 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 ખરું.
ભેંસો નહીં, મહા એનું શરીર આમ તબિયત હાજી નરવી છે ને?
હો હાજી નમરી હો.
બસ બસ તાર. અને તમારા મહેમાન,
બા, અમારે શાંતિ. એટલે તમે કેમ જાતા હતા?
અમે વાયના શોરૂમમાં બાઇક છોડાવવા જતા હતા, તે કે દસ વાગ્યાનો ટાઈમ છે અને તમે આવી ગયા.
એ એ કોંતીજી, ચા પાઈ લો ને, હેડો, મુહૂર્ત જાય છે.
જોઈ આવી મહેમાન કદી જોઈ છે મારા માસીના જેવી? સાચું બોલજો.
ના ના, સાચી વાત છે ભાઈ, ત્યાં તૈયાર રાખો.
રકેબીઓ ફેર ધોતા
જોઈ જોયું ડાક હતો માસી?
ધોયાવાણી હતી, એમને શેપટ પડી હતી.
ખરું ભાઈ ખરું, મારા માસીની વાત ના થાય હો.
આ તો પેલા મહેમાનને ઉતાવળ છે ને એટલે લઈને આવતા રહ્યા છે.
મહેમાનના તો કોઈ વાંધો નહીં, પણ મારા માસિયાના રોટલા બોટલા ખવડાવું
હે
એટલે શું બનાવશો?
એ બનાવવાનું અમારે બધું હોતવણને બનાવવાનું હોય, મારે તો લાઈન આલવાનું હોય.
માસી અમાર વધારે ના બનાવતો. આ મારો ભાઈ વિકાસ રહ્યો ને, ઓળખે જ છે ને તું?
હા ઓળખું.
ભૂખડ છે એક નંબરનો.
અરે ખાવા દે ને, એને નહીં પાડ્યું હોય, નહીં પાડ્યું હોય.
હે આમ તો કુટુંબનો ભાઈ છે એટલે ના ખવડાવતો વધારે.
પીઓ ચા પીઓ.
લે ચા કોંતીજી, હેડો ફટાફટ ચા પાઈ લે, હેડજો.
હાલ હાલ તમે હાલ દો, તમારે કોમે જ જવું છે ને આપણે.
આની રકમ છે.
એમ માસી
વાપરો તમે વાપરો.
આ શું?
અલ્યા તારો બાયક ફોડે મારા મેમનાના સાતો હાલ ઠકરી.
અલ્યા પણ મારે મુહૂર્ત જાય છે.
મુરત જાય તો હેડો પર આ જો મારા મહેમાન મિલીને મારા મશીન છે રીતનું હેડું.
પણ તમારા માસી તો ઓફરતો તો છે નહીં હમુદો.
એ બધું વાપરા છે, હું વાત કરું કેમ વાપરા છે?
અમારે તો ઓફરતો જ નહીં.
એમ કરો,
હા, તમે બે ઝઘડો મેલો ને ખાવાનો કોક કરો.
લે હાડો, હું એને મેમનાને ખાવા આલું, તમારે બે હું
બુડા કોંતીજી, તમે તો મારા મુહૂર્ત આખું બગાડ્યું યાર. લે તમારો છે, મારે બાઇક લેવા જાય નહીં ચાલે, હું જઉં તર.
એ જો
હા
એ તો જ્યાં એને બાઈક લેવા દે જવા દો. લ્યો તમે ખાઈ રહ્યો હડો.
હડો હડો ભાઈ.
હે તો બનાવી છે શું?
હા હા, શાક ને રોટલા.
બસ બીજું કોઈ ના બનાવ્યું? અને હારું હારું બનાવ્યું તો એવું ઝાપટવાનું હતું ને.